హలో

ચાર દીકરી જો સુધરતી ના હોય તો આના માટે બીજા કઈ સંસ્કાર માં તો સિંગડા ના હોય બેટા લઈ ગયો ને એ ખાટી જાય

હા નંબર છે નંબર એમાં એવું છે કે મને બ્લોક કરી દીધી વાત કરી પોલીસ સ્ટેશન માં અમને બીક લાગે કારણ કે અમારી દીકરી અમારી નથી તો પોલીસ સ્ટેશન કાયદેસર જોવા જવી ને તો ઈ દીકરી અમારી જોડે આવે જ નહીં એમના બાળકો છે જવાબદારી જેની છે ને

પણ એને એના બાળકોનું જોવું જોઈએ આ ભાઈ છે ને એ અયાસી ભાઈ કહેવાય વિવેક વગરની વાણી વગર ની કેમ કે એને સંસ્કાર ભૂલી ગયે એના મા બાપ ના આને છે ને બે કોળ લઈ જવા મારે બાર વરસ ગયા પંદર ઉપર થયા પણ પંદર વર્ષ આપડે ગણી લઈએ ઓલી નઈ હવે મીનાક્ષી બેન ની મોટી દીકરી છે કાનિયા દીકરી નું નામ તાન્યા ને તારું નામ કાનિયા

કારણ જે એ તો ખબર નથી કે થી આ આ બનાવ બે વખત વખત બનેલો પછી અમે ત્રીજી ત્રીજી જોડે શાંતિ અમને એમ થયું અનિલભાઈ કાળુભાઈ વાલેરા અનિલભાઈ કાળુભાઈ વાલેરા

અને એનો ફોટો મોકલો અને એક સિંગલ ફોટો મોકલો સામે વાત કરવામાં એ દીકરીનો ફોટો માર દઈશ હો હા અને તમારું નામ શું કીધું પુષ્પાબેન દીપકભાઈ વાગેલા તમે દીકરીના મામી થાવ છો હા દીકરીના મામી થાવ છું જે જનાર દીકરીના નાણાં નાળા પાડી થાવ છું દીકરીના મામી હા તમે એના મામી તરીકે તમે આ ફોન માં વાત કરીને તમને કઈ પ્રોબ્લેમ ન હોય તમારો ફોટો મોકલી દો હા દીકરીનું નામ કો તો વધારે સારું લાગે દીપકભાઈ વાઘેલા વાઘેલા દીપકભાઈ વાઘેલા

હવે તો કદાચ તમે જીવો તો છોકરા માંથી જિંદગી જીવી શકો છો અને આ તમારો જે કઈ પ્રેમ પ્રકરણ છે એ તો તમે તમારી રીતે તમારું એક પણ મતલબ આ છોકરીઓ તો એને તમે ક્યાંક મોટી થઇ ને ક્યાંક ક્યાંક વરાવશો તો એને એનો મતલબ હું એને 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 કેવડું મેણવું એના મેણું એવા થાતી પણ ઈ લોકો ને જોવું જોઈએ ને તો હેરાન કરતા પેલા માણસ ને વિચારવું પડે ને છોકરીઓ હેરાન કરતી તી છોકરીઓ હેરાન કરતી નથી છોકરીઓ ને મેં આટલી મોટી જો આપી છે મેં મેં આટલી મોટી કરી આલી

માણસ જીધવા પણ છે આ જિંદગી એક દીકરા માથે જિંદગી ગુજારે છે અને આપણે મોજ કરવા માટે થઈને આપડે આય કરીશી તમારી વાત સો ટકા ની સાચી હું બધું જ માનું છું તમારી પોતાની છે પણ જે દીકરીઓ છે ચારે ચાર હારે જાય ને તો એને શું કે આની માં ભાગી ગઈ હતી આની છોકરીઓમાં હોય હું જેને જિંદગી નું કલમ છે બેન કે મેણું મારજો બાપુ કાકરીના ના માર્યા ન મરીયે પણ મેળા માર્યા મરી જાય કઈ મતલબ નથી સુધરી દેવાન તરીકે હું હારે આવું અને તમારો સુધારો લેવો હોય તો લઈ શકો છો એક વાત કઉ તમને મોટાભાઈ તમે હા હું તમારું બધી રીતે માન રાખી

તમારી રીતે આ બધું કર્યું એમાં તમને કોઈ પ્રોબ્લેમ ન હોય ખાલી નોખી રહેવામાં તમને પ્રોબ્લેમ આ તમારી શિગર છે પણ તમારા બાળકો માં હવાની તમારી શિગર નથી એવું તમે માનો આ દુનિયામાં જેને શક્તિ જેને સાવિત્રીબાઈ ફુલે ઝાસી ની રાણી આ બધી બાઈ જ હતી અને તમે બાઈ જ છો પણ જેના ઇતિહાસ દેવા પડે બેન અમે છે દેવાનો તમારી વાત ઇતિહાસ આવડે પણ તમને એક જ દિલવ્ય પૂરું કરી દેવું બાળકો ને જણવાની જરૂર ક્યાં હતી કીધું છોકરી થી હતી તો મારા મા બાપ ના બે થઈ આમ ત્રણ થઈ હવે આપણે

એટલે આ જે લઈ જનાર વ્યક્તિ છે એને તમે પ્રેમ નો કરી કેમકે પ્રેમ છે ને એ તો મુવા માથે રોવે નહીં કોઈ મીરાબાઈ કીધું કે પ્રેમ પ્રેમ સબ કોઈ કહે પ્રેમ જાને કોઈ જોને જગતમાં પ્રેમ તો મર્યા માથે રોવે કોઈ હા જેને એને પ્રેમ કેવાય બેન આ તો બધા આડી પોતી લાગે એવું મને કેતી આવા બધા આ ગીત માંથી તમે પ્રેમ થયો એમાંથી ઇન્સ્ટાગ્રામ ના પ્રેમ બેન

હા જો અમારે તો ચાર દીકરીઓ મારી પાસે છે અને મારે તો દીકરી નો તો માં છે ને કચા વહી જાય કેવા થઇ ને દીકરીઓ અમે ને દઈ આ તુલસી ક્યારા કેવાય અમે હાસી લેવું ને મોટી કરશું ઉપાધિ કરો એમ નઈ પણ મેં નઈ નઈ તો ચાલી પચાસ હજાર તો એને નાખી દીધા જા જ્યાં ગલીઓ માં ગોતવા